ભારતની રાષ્ટ્રીય રમત હોકી હોવા છતાં પણ આજનો યુવાધન ક્રિકેટ પાછળ ઘેલો બન્યો છે ત્યારે વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ સહિત વિવિધ સમાજો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ કરી રહ્યા છે ત્યારે પાટણ શહેરના માખણિયા વિસ્તાર પાસે આવેલા કુંડેર રોડ પર સ્વર્ગસ્થ ડોડિયા ઉર્મિલાબેન ઉત્તમભાઈના સ્મરણાર્થે ડોડિયા પરિવાર દ્વારા નાઇટ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદઘાટન ગત રોજ પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર નંબર કોર્પોરેટર નરેશ દવે રેસલર સનીભાઈ સહિતના આગેવાનો અને મહેમાનોની ઉપસ્થિતિ વચ્ચે પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું દીપ પ્રાગટ્ય કરીને ઉદઘાટન કરવામાં આવ્યું હતું ત્યારબાદ પાલિકા પ્રમુખ અને ડોક્ટર નરેશભાઈ સહિતના મહેમાનોના હસ્તી ક્રિકેટ મેચ રમી ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી ત્યારબાદ સ્વર્ગસ્થ ડોડિયા ના સ્મરણાર્થે બે મિનિટનું મૌન પાડી રાષ્ટ્રગીત દ્વારા પ્લાસ્ટિક ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટને વિધિવત રીતે ખુલ્લી મૂકવામાં આવી હતી આ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટમાં એસી જેટલી ટીમોએ ભાગ લીધો હોવાથી લગભગ દોઢ મહિના જેટલી આ ટુર્નામેન્ટ ચાલવાનું આયોજક ડોડિયા ઉત્તમભાઈએ જણાવી યુવા લોકોમાં ખેલદિલીની ભાવના પેદા થાય અને યુવા લોકો વ્યસન મુક્ત બને તેવા શુભ આશયથી સ્વર્ગસ્થ ડોડિયા ઉર્મિલાબેન ઉત્તમભાઈના સ્મરણાર્થે નાઇટ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું સૌડિયા ઉર્મિલાબેન ઉત્તમભાઈ સમય ચાલુ ચાલે દુડિયા પરિવાર તરફથી નાઇટ પ્લાસ્ટિક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર રોજ પાત નગરપાલિકાના પ્રમુખ સાહેબ આંતરરાષ્ટ્રીય રેસ્ટર શનીભાઈ પાતલ નગરપાલિકા વોર્ડ નવા નવના કોર્પોરેટર નરેશભાઈ તથા અન્ય મહાનુભાવો જયેશભાઈ પંડ્યા તથા આ ટુર્નામેન્ટમાં ભાગ લેનારી એસી ટીમોના કપ્તાન તથા એના ખેલાડીઓ તથા ક્રિકેટ પ્રેમીઓ બધા ભેગા મળી એક સુંદર આયોજન કર્યું છે એ સફળતા એવી આશા સાથે અમે લોકોના અંદર ખીલડી વધે લોકો વ્યસન મુક્ત રહે અને ક્રિકેટમાં વધુ ધ્યાન આપો એ માટે એનું સુંદર આયોજન છે આ આયોજન તારીખ છ ચાર બે હજાર ચોવીસથી લગભગ દોઢ એક મહિનો એંસી ટીમોએ ભાગ લીધો છે અંદર એટલે લગભગ દોઢ એક મહિનાનો ટાઈમ રહેશે રોજની ટાઈમ ટીમો રમાશે